કિલોમીટર.
વીસ ફૂટ ઊંડું અને ચાલીસ કિલોમીટરની લંબાઈમાં પાણી ભરવું એટલે આ કોઈ ઈશ્વરની ચેતનાથી જ થાય, આ માણાનું કામ નથી. એવું કામ આપણા આદરણીય પરમ પૂજ્ય સવજીભાઈએ કર્યું છે.
એક પીપળો વાવો તો તમારી મરી ગયા પછીની પેઢીનો તારે. પીપળો એક એવું વૃક્ષ છે કે ઉનાળામાં ટ્રાન્સપ્લાન્ટ થાય.
ઉનાળામાં નવા પાંદ આવે.
હા, નહીં એને ઉખેડીને બીજે નાખો ને તો ઉનાળામાં થઈ જાય.
હા
ને આ નદી ઉપર લોકો ઓક્સિજન લેવા આવશે.
મિત્રો, પાણી રાષ્ટ્રની સંપત્તિ છે, પાણી પ્રકૃતિની સંપત્તિ છે અને પાણી બ્રહ્માંડનો સિત્તેર ટકા હિસ્સો છે. એવું કહેવાય છે કે કોમ્પ્યુટર કરતાં સાઠ હજાર ગણી પાણીની મેમરી પાવરફુલ હોય.
એટલે આ ભલા માણા ડાળું કાપીને વાવી દો, કાંઈ કરવા પડવું નથી, એક રૂપિયાનો ખર્ચો નથી, કોઈ વસ્તુની જરૂર નથી.
કંઈ કરવાનું નથી અને સીધું થળિયું.
અહીંથી તમને એક બાજુ સાપુતારા અને પાછળ ગીર લાગે, એ કોમ્બો છે આ.
જય ગો માતા, વંદે ગો માતરમ. મિત્રો, આજ મારે આવવાનું થયું છે hetni haveli સવજીભાઈ ધોળકિયાના ફાર્મ ઉપર. મિત્રો, આપણને એવું લાગતું હોય ઘણી વખત કે આપણે ખાલી માણસની એક સાઈડ જ જોતા હોય, પણ ખરેખર જો હૃદયથી જોવું હોય ને જાણવું હોય તો રૂબરૂ જઈને નિહાળવું જોઈએ. આજ હું અહીંયા આવ્યો છું, અહીંયા આ એક નદી છે સવજીભાઈ, આ આ કઈ નદી છે?
આ ગાગડીઓ નદી છે.
આ નદીની લંબાઈ લગભગ કેટલી છે?
પાસે આમ તો સમાડીથી નીકળીને શેત્રુજીમાં ભલે બાવન કિલોમીટર છે,
બાવન કિલોમીટર. એમાં આપણે ચેક ડેમ કેટલા કિલોમીટર બનાવ્યા છે?
એટલે ચાલીસ કિલોમીટરમાં આ પાણી ભર્યું છે. આમ જો આ પાણી અહીંથી પાંત્રીસ ફૂટ પાણી ભરેલું છે, પાંત્રીસ ફૂટ છે.
ઊંડું પાંત્રીસ ફૂટ છે.
અને અહીંયા આપણે નીચેથી ભૂંગળા મૂકી દીધા છે, બહુ ઓવરફ્લો થાય ઉપરથી જાય.
આ તો અહીંથી જતું રહે એટલે રસ્તો બંધ ન થાય.
એટલે હા, અઢાર વીસ ફૂટ પાણી છે.
એવરેજ વીસ ફૂટ ઊંડું અને લાંબુ કેટલું છે આપણે?
ચાલીસ કિલોમીટરમાં ભર્યું છે,
મિત્રો, વીસ વીસ ફૂટ ઊંડું અને ચાલીસ કિલોમીટરની લંબાઈમાં પાણી ભરવું એટલે આ કોઈ ઈશ્વરની ચેતનાથી જ થાય, આ માણાનું કામ નથી.
ચાલીસ કિલોમીટર.
એવું કામ આપણા આદરણીય પરમ પૂજ્ય સવજીભાઈએ કર્યું છે. હવે નહીં નહીં હવે એમ નહીં, પણ પ્રકૃતિ માટે.
પરમ પૂજ્ય કાંઈ નહીં આપણે.
હવે બીજી વાત ઈ કે અહીંયા તળના પાણી કેટલા ઊંડા હતા,
આમાં તળ તો અત્યારે બધાના પાંત્રીસ ફૂટે આવી, પેલા હતા પાંચસો સાતસો ફૂટે, પાંત્રીસ ફૂટે આવી ગયા.
પેલા કેટલા હતા? સાતસો.
સૌથી સારી બાબત એ છે આ ખારા પાટ છે.
હમ
અહીંયા તમે બોર કરો ને તો ખારું પાણી નીકળતું. આજે પાછું સાડી ત્રણસો ત્રણસો ટીડીએસ નું મીઠું પાણી નીકળવા મળ્યું, જેમાં આંબા થવા મળ્યા. સાત વર્ષમાં જમીન આખી ધોવાઈ ગઈ, ખારાશ નીકળી ગઈ
બિલકુલ બિલકુલ, આ તળાવના હિસાબે.
તળાવના હિસાબે.
અને અંદરના તળ મિત્રો સાતસો ફૂટેથી પાંત્રીસ ફૂટે આવવું એટલે નાની હુની વાત નથી. મિત્રો, પછી એના સિવાયની તમે અહીંયા હું હું વૃક્ષ વાવવાની ને જે જંગલ બનાવવાની ને એવી હું હું પ્રવૃત્તિ કરી છે?
અહીંયાથી તો આપણે બધો બે બાજુ નદીના કાંઠે આપણે રોડ બનાવ્યા છે, બે બાજુ માટીનું વેસ્ટ માટીનું પુરાણ કર્યું છે, જ્યાં જરૂર પડી ત્યાં ખરીદી લીધી છે અને એમાં પાછા પ્લાન્ટ અમે આપણે હમણાં જોવા જઈશું.
હમ બિલકુલ બિલકુલ.
તેર હજાર તેર હજાર પીપળાનું વન બનાવ્યું છે.
વાહ.
તેર હજાર
પીપળો પીપળો એવું કહેવાય છે, આપણા ઋગ્વેદમાં એનું વર્ણન છે કે પીપળો ચોવીસ કલાક પૃથ્વી ઉપર ઓક્સિજનનું નિર્માણ કરે છે. કાર્બન ડાયોક્સાઇડ ચોવીસ કલાક લે અને ઓક્સિજનનું ચોવીસ કલાક નિર્માણ કરે. એટલે પીપળો એક એવી વસ્તુ છે કે આવનારા માનવ સભ્ય સમાજ અને પ્રાણી માત્ર માટે ઓક્સિજનની જરૂર રહે છે. એવા સમયમાં ભવિષ્ય દીર્ઘદ્રષ્ટા તરીકે સવજીભાઈએ કેટલા પીપળા વાવ્યા છે અહીંયા?
તેર હજાર પીપળાનું એક વન બનાવ્યું, પણ પીપળા તો લાખો વાવ્યા છે, પણ તેર હજારનું એક જ ખેતર બનાવી નાખ્યું, વન જ બનાવ્યું તેર હજાર પીપળાનું. જે પીપળાનું માધ્યમ મેં હમણાં અનુશાસન પર્વ, મહાભારતનું અનુશાસન પર્વ વાંચ્યું અને એમાં જે પીપળાનું માધ્યમ બતાવ્યું છે, એક પીપળો વાવો તો તમારી મરી ગયા પછીની પેઢીનું તારે છે, મરી ગયા પછીની આપણી પેઢીને તારે છે.
મહાભારત.
એનું પુણ્ય કેટલું છે તો આ જીવતાનું શું હશે? એટલે પીપળાનું તો બહુ માધ્યમ બતાવ્યું છે અનુશાસન પર્વમાં.
સાચી વાત છે.
પછી મેં કીધું આપણે પીપળા જ વાવો ન કરા અને ટ્રાન્સપ્લાન્ટ કરીને અહીંયા આપણે પીપળા બધા ટ્રાન્સપ્લાન્ટ કર્યા.
બહુ સરસ.
મિત્રો બહુ સારી વાત કરી, આ પહેલી વાર હું વાત કરું છું. પીપળો એક એવું વૃક્ષ છે કે ઉનાળામાં ટ્રાન્સપ્લાન્ટ થાય.
ઉનાળામાં નવા પાંદ આવે.
હા, નહીં એને ઉખેડીને બીજે નાખો ને તો ઉનાળામાં થઈ જાય, ચોમાસામાં ન થાય.
હા હા, સાચી વાત. ચોમાસામાં નવા
અને પીપળો પાણી માગતો જ નથી, એટલે મરે જ નહીં. વાવી દીધા પછી પાણી ન પાયું હોય પીપળો મરે નહીં.
કોઈ દી હુકાય નહીં,
હા, મોટો ન થાય પાણી વગર, પણ મરે તો નહીં જ.
વિકાસ ઓછો થાય. બિલકુલ.
પીપળાની કોઈ માવજત નહીં કરવાની, બેસ્ટમાં બેસ્ટ. અને પીપળો આ કામ પીપળો કરે છે.
પછી હા આવો.
તમે આ જોશો આ બધા પીપળા છે, આ બધા પીપળા છે. હજી નવું તમને મજા આવી જાય આપણે જોઈએ, કારણ કે અમે ઠૂઠા વાવ્યા પીપરીના ઠૂઠા, અને એ ઠૂઠા સીધા જ કોળે ચાર વર્ષના પીપર લાગે તમને છ મહિનામાં.
હા, બીજી ઈ સિવાયની તમારા મનની અંદર સંકલ્પના હોય કે આ નદી ઉપર આ વિસ્તારમાં હજી તમે હું હું વિચારી રહ્યા છો
ને આ નદી ઉપર લોકો ઓક્સિજન લેવા આવશે.
પીપળા અને પાણીના હિસાબે?
આ આ નદી ઉપર લોકો બીમાર છે ને હારો થવા આવશે.
હમ
આ આપણી આપણી આ તમે જોશો ને પીપળા છે બધા. આને શું કરશું આપણે ટ્રાન્સપ્લાન્ટ કરાવી નાખશું જયારે પછી જરૂર પડશે.
મોટા થઈ જાય ત્યારે.
અત્યારે તો આને રોપા તમે સમજો ને, આ બધા પીપળા, બધા પીપળા આપણે બબ્બે વાવ્યા છે, ફળિયા તરત જાડા થાય.
હા, હમ હમ મજબૂત થાય, એકાબીજાને સપોર્ટ મળે. મિત્રો ઘણી વખત આપણને
આ જો આ ત્રણ પીપળા વાવ્યા, જો હવે આટલી સડી આ ત્રણ પીપળા.
હમ હા હા હા
આ જો આ એક જ વર્ષના પીપળા, આ બધા કાઢશું વાવશું, આ બધા ભેગા થઈ જાય.
હમ
મોટા થાય.
મિત્રો, પાણી રાષ્ટ્રની સંપત્તિ છે, પાણી પ્રકૃતિની સંપત્તિ છે અને પાણી બ્રહ્માંડનો સિત્તેર ટકા હિસ્સો છે. એવું કહેવાય છે કે કોમ્પ્યુટર કરતાં સાઠ હજાર ગણી પાણીની મેમરી પાવરફુલ હોય એવું સાયન્સે પ્રમાણિત કર્યું છે. એટલે પાણી આખી પ્રકૃતિ માત્રનું જીવન છે.
જળ છે તો જીવન છે.
હા,
જળને આપણે બગાડી રહ્યા છીએ, બચાવી નથી રહ્યા. અને નેચર, કુદરત આપણને ગુડ ઇનફ આપે છે, એટલે એને આપણે બચાવી નથી શકતા.
હમ વેડફી રહ્યા છે. હમ હમ
હવે આપણે આપણે મોતને આમંત્રણ આપીએ છીએ
બિલકુલ, કેમિકલ વાપરી વાપરીને.
કે પેલું કેમિકલ વાપરીને પાણીને વેસ્ટ કરીને.
હમ
આ પીપળાના થડ જોવો, અને આ ધરતીને ભાવે છે. આટલો પીપળો બીજે ક્યાંય તંદુરસ્ત નહીં હોય.
થાય નહીં, થાય નહીં,
એનું કારણ એ છે કે પીપળાના ધરતી ભાવે, તમે પીપળા વાવો.
બિલકુલ.
જે ધરતીને જે ભાવે છે ને જો આ પીપરનું ઠૂઠું
વાવતું હોય વધારે વાવવું જોઈએ. હા,
તને આ પીપરને તમારે કરવી પાંચ વર્ષ થાય. આપણે આવતા ત્રણ મહિનામાં તમને આ પીપરનો ગોટો દેખાય, રેડી છે.
સાચી વાત છે. આવતા વર્ષે રેડી છે, આવતા વર્ષે રેડી છે.
નહીં, ત્રણ ચાર મહિનામાં જ આ બધી પીપર કોળી ગઈ. આ જો કોળી ગઈ.
એમાંય કોળી ગયું છે, એક એકમાં ફૂટી ગયા છે,
આ જો, એટલે આ ભલા મણા ડાળું કાપીને વાવી દો, કાંઈ કરવા પણ નથી, એક રૂપિયાનો ખર્ચો નથી, કોઈ વસ્તુની જરૂર નથી.
કાંઈ કરવાનું નથી. અને સીધું થળિયું.
તમે આ આમ જો, આમ જો જોઈ લો, એટલે ગોટા થાય.
બિલકુલ. હા,
હાલો, પછી આ મરી નથી. આ કોણ છે?
એ તો થળિયું જીલું જ લીવું જીવતું જ છે એનું.
આ બધા આ બધા પીપરના જો ડિઝાઇન બનશે પીપરની. આ પાછું ટ્રાન્સપ્લાન્ટ થાય.
હમ હા, જે વધારાના હોય ઉખેડીને બીજે વાવી દેવાય.
આ પીપર છે તો પક્ષીઓ કેટલા ખાય, અને પીપરને આપણે નાબૂદ કરી નાખી છે.
હમ
તમે જોજો, આ દેશમાં પીપરનું બહુ, અમે આ આ પીપર એક જ ઝાડમાંથી પાંચસો ઠૂઠા વાવ્યા છે.
ક્યાંય નથી રહી. <laughs>
બહુ મોટી પીપર હતી.
જો અમે હમણાં ઘરનો ગોળ બનાવ્યો.
ઘરનો ગોળ બનાવીએ.
આ તો હમણાં વેકેશનમાં લાવ્યા, અમારી શેરડી બે મહિના કેડે થાય એટલે બે ત્રણ મહિના હાલશે.
હા હા
આ બધા રિપ્લાન્ટેશન છે. આ ખજૂરાઈ
આ ખજૂરાઈ પ્લાન છે.
હમ
આ લોકો કાઢી નાખે, અમે લઈ આવીને કચ્છ ભુજમાંથી વાવ્યા છે.
હા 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 હા
એક ટ્રકમાં ત્રણ જ આવે, ભુજમાંથી લાવ્યા, એક ટ્રકમાંથી ત્રણ જ આવે.
ત્રણ આવે.
હજારો રૂપિયા આપો તો મળે નહીં, પણ લોકો કાઢી નાખે.
હમ
ત્યારે આપણે લઈ આવી તો મફતમાં થઈ ગયું ને, ખાલી ભાડામાં થઈ ગયું ને.
બિલકુલ. ડાયરેક્ટ આવડું આ પાંચ સાત વર્ષનું ઝાડવું છે.
એક વર્ષ પહેલા વાવ્યું.
એક વર્ષ એમ નહીં, એને ન્યા તો પાંચ વર્ષ રાખાય છે ને.
એક વર્ષ થયો વાવ્યા એને, એટલે આ તો હજી સાત આઠ દસ વર્ષ, દસ વર્ષ જૂના છે.
હા,
આપણે કીધું શો તો શો.
અને ખારે કઈ આવશે?
ના ના, આવશે જ એમાં.
છે ટિશ્યુ છે.
ન્યા આવતી બંધ થઈ ગયું એનું કારણ એ જમીનમાં રસ ખૂટી ગયો, એટલે અહીં તો નવી જમીન છે ને એના માટે તો.
અહીંથી તમને એક બાજુ સાપુતારા અને પાછળ ગીર લાગે, કોમ્બો છે આ, છે ને?
હા, આ બાજુ ગીર લાગે.
આ છે ને આપણને નથી ભાન, ચાઇના વાળા આ ઝાડ બનાવીને વેચે, આપણે એ નથી કરી શકતા. આ ખુરશી છે.
આ એણે કટિંગ કરીને અને બનાવીને જ બનાવ્યું.
મારા દીકરા ખરા છે.
આ તો ફોટો પોઈન્ટ એટલા માટે જ મૂક્યું છે. આપણે.